Ahmedabad Mahesana હાઈવે પર ટ્રાફિક જામ. કલોલ અને Mahesana વચ્ચે ટ્રાફિક જામના દ્રશ્યો. રક્ષાબંધનનો તહેવાર છે તેને લઈને હાઈવે પર વાહનોની કતાર ગઈકાલે રાત્રે જ જોવા મળી હતી, કારણ કે મુસાફરો જે છે તે એકબીજાના વતને જઈ રહ્યા હોય ત્યારે આ ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા છે. તો વાહનોની લાંબી કતાર જે છે તે જોવા મળી છે. ટ્રાફિક જામનો આ વીડિયો સોશિયલ મીડિયામાં ભારે રીતે વાયરલ થયો છે. એક કલાકથી વધુ સમયથી વાહન ચાલકો ટ્રાફિકમાં ફસાયા. હાઈવે પર પોલીસની કામગીરી પર સવાલો પણ ઉઠ્યા. તો Ahmedabad Mahesana હાઈવે પર ટ્રાફિક જામ, કલોલ અને Mahesana વચ્ચે આ ટ્રાફિક જામના દ્રશ્યો ગઈકાલે રાત્રે જે ટ્રાફિક સર્જાઈ હતી તે હાલ સોશિયલ મીડિયામાં ભારે રીતે વાયરલ થયા છે.
Ahmedabad Mahesana હાઈવે કલોલથી Mahesana તરફનો રસ્તો છેલ્લા બે કલાકથી ટ્રાફિક જામ છે. ટ્રાફિકની કોઈ વ્યવસ્થા નથી, કોઈ પોલીસવાળા પણ દેખાતા નથી. જનતા ખુદ ટ્રાફિક ખોલાવી રહી છે અને આવતીકાલે રક્ષાબંધનનો તહેવાર પણ છે, જેને લઈને ખરેખર એની વ્યવસ્થા હોવી જોઈએ, પણ અહીંયા કંઈ વ્યવસ્થા દેખાતી નથી. અત્યારે જનતા ખૂબ હેરાન થઈ રહી છે. આજે હું પણ એક ગાડીમાં છું, આપ જોઈ શકો છો. મારી સાથે પણ અહીંયા સંત મહાત્માજી છે અને આજે એમને આવી રીતે લઈ જવા પડી રહ્યા છે, કારણ કે એ પણ ખુદ હેરાન થાય છે. તો ખરેખર સરકારે આ બાબતે તાત્કાલિક પોલીસને મૂકી અને જે જનતા અત્યારે તહેવારોમાં હેરાન થઈ રહી છે, હેરાન ન થાય અને સમયસર પોતાના ઘરે પહોંચી શકે એના માટે જે ટ્રાફિક જામ થયો છે એને ખોલાવવો જોઈએ.